તો વડોદરામાં કારેલીબાગ પાસેની ઘટનાનો મામલો સામે આવ્યો છે. ઇંગ્લેન્ડ લોન્દ્રીની દુકાનમાંથી રૂપિયા લઈ થઈ ગયો હતો ફરાર. 25,000 જેટલા રૂપિયા લઈ ગઈ મહિલા. તમામ મહિલાઓનું મેડિકલ પણ કરાવાશે. પોલીસ 181ને સાથે રાખીને પૂછપરછ ચાલુ કરી છે. કોઈ પકડે નહીં તે માટે મહિલાઓ જાતે જ થઈ હતી નિર્વસ્ત્ર.
કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાલાલ પાર્ક કરીને જે કોમ્પ્લેક્સ છે, એમાં એક જયરણછોડ કોમ્પ્લેક્સ છે. એની અંદર ઇંગ્લેન્ડ ડ્રાય ક્લીનર્સ નામની ડ્રાય ક્લીનની દુકાન છે. એ દુકાન ઉપર આશરે આજે બપોરે 12:30 વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે. દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે ઇકબાલ રફીક ધોબી, એ ત્યાં ઇસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઇસ્ત્રી કરતા હતા તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફીકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી. એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો. ત્યારે આ ચારે મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના 25,000 રૂપિયા લઈને જતી રહી છે. એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ ઉપર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવો, આ ચોરી કરીને લઈ ગયેલી છે. એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતે એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે. કારેલીબાગ પોલીસ સ્ટેશન.